નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈએચઆરટીસી ન્યૂઝ અને હું છું રિપોર્ટર દિનેશ કુમાર સિંહ બાબરિયા ઘેટી.
પાલીતાણા મુસ્તાક સૈયદ. પાલીતાણા શહેરમાં મોહરમ પર્વ નિમિત્તે શહીદે કરબલાની યાદમાં કલાત્મક તાજિયાનું જુલુસ નીકળ્યા હતા. પાલીતાણા શહેરના તળાવ વિસ્તારમાં ઘાસી જુમાત વાડી ખાતેથી સુન્ની સોરઠિયા ઘાસી જુમાત દ્વારા અને ઘેટી દરવાજા પાસેથી સિપાહી સમાજ દ્વારા તાજિયાના જુલુસ નીકળ્યા હતા. રાત્રિના સમયે પડેલા વરસાદથી તાજિયાની કમિટીના સભ્યોએ તાજિયા પર પ્લાસ્ટિક ઢાંકીને સુરક્ષિત રાખ્યા હતા. મોહરમના નવમા અને દસમા ચાંદ એટલે કે અસુરાના દિવસે આયોજિત આ જુલુસમાં મુસ્લિમ સમાજની મોટી સંખ્યામાં યુવાનો જોડાયા હતા અને હું છું રિપોર્ટર દિનેશ કુમાર પી બાબરિયા, ઘેટી.